નમસ્કાર, હું છું સાવન ઝાલરિયા. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તો જોઈએ આજની મુખ્ય અપડેટ્સ. રેલમ વાવાઝોડાએ ઉત્તર પૂર્વના રાજ્યોમાં તારાજી સર્જી, 33 લોકોએ જીવ ગુમાવ્યો. એકલા મિઝોરમમાં જ 28 લોકોના મોત. અરુણાચલ પ્રદેશ અને આસામમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર અને મધ્ય ભારતમાં ગરમીનો પ્રકોપ યથાવત. મંગળવારે રાજસ્થાનનું ચુરુ દેશનું સૌથી ગરમ સ્થળ રહ્યું. 50.5 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. હરિયાણાના સિરસામાં મહત્તમ તાપમાન 50.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. દિલ્હીના ઘણા વિસ્તારોમાં 49 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. લોકસભા ચૂંટણી 2024ના સાતમા અને અંતિમ તબક્કા માટે આજે પ્રચારનો છેલ્લો દિવસ. 1 જૂનના રોજ મતદાન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના ડાયમંડ હાર્બર ખાતે જાહેર સભા સંબોધશે. Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ લોકોની ઊંઘ ઉડી. અહેવાલ મુજબ Gujarat માં ફાયર સેફ્ટીના સાધનોની ઇન્કવાયરીમાં 50થી 60 ટકાનો વધારો. પાલઘર પાસે માલગાડી પાટા પરથી ઉતરી. દહાણુથી વિરાર વચ્ચેનો રેલ વ્યવહાર ઠપ. સુરત mumbai રેલવે વ્યવહારને પણ અસર. પુણેમાં પોર્શ કાર અકસ્માત અંગે મોટો ખુલાસો. બ્લડ સેમ્પલ લેતા પહેલા ડોક્ટર અને આરોપીના પિતા વચ્ચે 2 કલાકની અંદર 14 વખત ફોન પર વાત થઈ હતી. ત્યારબાદ સેમ્પલ બદલવામાં આવ્યા. શ્રદ્ધા વાલકર મર્ડર કેસમાં દિલ્હી પોલીસે 3000 પાનાની નવી સપ્લિમેન્ટરી ચાર્જશીટ દાખલ કરી, જેમાં નવા ડિજિટલ અને ફોરેન્સિક પુરાવાનો સમાવેશ કરવામાં આવ્યો. મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં ભયાનક હત્યાકાંડ. બોદલ કછર ગામમાં આદિવાસી પરિવારના યુવકે પરિવારના જ 8 લોકોની કુહાડીના ઘા મારીને હત્યા કરી. ત્યારબાદ પોતાને ફાંસી લગાવી આત્મહત્યા કરી. T20 world cup માટે ટીમ India એ યુએસએમાં ટ્રેનિંગ શરૂ કરી. ખેલાડીઓ સોશિયલ મીડિયા પર તસવીરો શેર કરી રહ્યા છે, જ્યારે સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી હજુ ભારતમાં જ છે. ગઈકાલે રાતે વિરાટ પત્ની અનુષ્કા શર્મા સાથે મુંબઈમાં ડિનર ડેટ પર જોવા મળ્યો હતો. અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા 2ના પુષ્પા પુષ્પા ગીતને માત્ર 21 દિવસમાં રેકોર્ડ બ્રેક 10 કરોડ વ્યૂઝ મળ્યા. પુષ્પા 2 15મી ઓગસ્ટે થિયેટરોમાં રિલીઝ થશે. આવા જ મહત્વના અને રસપ્રદ સમાચાર મેળવવા માટે Mumbai સમાચારને અત્યારે જ ફોલો કરો.